Vadodara શહેરમાં યાકુતપુરા સ્થિત મદાર મોહલ્લા ખાતે મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા. Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર જ્યારે દબાણ કરતા દબાણ કરતા હોય ત્યારે દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાતી હોય છે. ત્યારે શહેરના યાકુતપુરા સ્થિત મદાર મોહલ્લા ખાતે આજે દબાણ શાખાની ટીમ દબાણ દૂર કરવા પહોંચી હતી અને કેટલાક લારી ગલ્લાઓનું દબાણ કબજે કરવામાં આવ્યું હતું અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. કેટલાક લારી ધારકો દ્વારા દબાણ શાખા અને વિસ્તારના લોકોમાં તૂતુ મેમે પણ સર્જાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
બોલો બાબુ, બોલો. દબાણ પાણી છે મજા ભાઈ, ચાલુ છે, નાખતા ભાઈ 10 મિનિટ આજે કલાક નાખતા ભાઈ.
ये क्या काम है? ये तुम्हारा काम है यहाँ से जो उठाने का तुम्हारा काम है। ये तुम्हारा काम अच्छा है कि कॉर्पोरेशन में है तो सड़क बना दो,
ये 90 मीटर का तो रोड है भाई, 90 मीटर का रोड है। मैं तुम्हारे को दादा एक चीज समझाता हूँ साहब, मैं तुम्हारे हाथ जोड़ के एक चीज समझाता हूँ। अरे मेरी बात सुनो, तुम बोलते ना, मैं इसको घुमा के उधर की रख देता हूँ, बरोबर है।
અડાણિયા પુલથી ઠેકાના સ્મશાન સુધીની હંગામી દબાણની દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. 1.5-2 ટ્રક ભરીને દબાણ હટાવવામાં આવ્યું છે, જપ્ત કરવામાં. ગોપાલભાઈ ભરવાડ.